बिल्कुल कोर्ट को मानते थे हम चौदह साल पहले सर, कोर्ट को मानते थे, अब नहीं मानते हैं। पूरा कोर्ट, मीडिया सब कुछ बिक चुका है इस सरकार के आने के बाद में। इस देश के अंदर अब संविधान नाम की चीज, कोर्ट नाम की चीज, कानून नाम की चीज, मीडिया, हम लोगों आप लोगों के भरोसे होते थे, अब हम आप लोग।
તો દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ દીકરીનો એટલો બધો વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે સાહેબ જેની કોઈ હદ નથી. અને સાહેબ એની અંદર આ દીકરી એવું કહી રહી છે કે અમે જે હાઇકોર્ટ છે એને ચૌદ વર્ષ પહેલાં અમે હાઇકોર્ટ માનતા હતા, પરંતુ અત્યારે અમે હાઇકોર્ટ માનતા નથી અને અત્યારે મીડિયાવાળાને પણ માનતા નથી. એવું મિત્રો મિત્રો આ બેન તમે જુઓ તો મિત્રો મીડિયાની સામે પણ એવું કહી રહ્યા છે કે અમે અત્યારે તમને પણ નથી માનતા અને અત્યારે હાઇકોર્ટને પણ નથી માનતા. તો દર્શક મિત્રો, શા માટે બેન આવું કહી રહ્યા છે? અને મિત્રો અત્યારે એવું કહી રહ્યા છે કે અત્યારે ભારતનું જે મિત્રો સંવિધાન છે, બંધારણ, અત્યારે મિત્રો એ કોઈને કશું લાગુ પડતું નથી, એવું મિત્રો આ બેન સાક્ષાતમાં એવું કહી રહ્યા છે. તો દર્શક મિત્રો, બધી માહિતી આપણે વિડીયો અંદર આપવાના છીએ. તો વિડીયો જોઈએ એના પહેલાં મિત્રો તમે આપણી ચેનલ પર પહેલી વાર અને નવા આવશો તો દર્શક મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી બીજા પણ વિડીયો મળતા રહે તમને સૌથી પહેલાં. તો દર્શક મિત્રો, અત્યારે મિત્રો આ બેન એવું કહી રહ્યા છે, મીડિયાની સામે એવું કહી રહ્યા છે કે મિત્રો આ સરકાર આવ્યા પછી તો મિત્રો અત્યારે કોઈ મિત્રો આખું તંત્ર મિત્રો બગડી ગયું છે, એવું મિત્રો બેન સોશિયલ મીડિયાની અંદર મિત્રો આ મિત્રો મીડિયાની સામે એવું બોલી રહ્યા છે. તમે મિત્રો વિડીયોની અંદર જોયું તો દર્શક મિત્રો તમને ખબર છે કે કઈ સરકારની વાત થઈ રહી છે, જેની મિત્રો અત્યારે આપણે મિત્રો કોઈ સબૂતી આપવાની જરૂર નથી, કારણ કે મિત્રો તમને બધાને ખબર છે કે અત્યારે મિત્રો કઈ સરકાર ચાલી રહી છે. તો દર્શક મિત્રો, આપણે એમને કહી દઈએ કે અત્યારે મિત્રો જે ભાજપ સરકાર ચાલી રહી છે, બીજેપી ભારતીય જનતા પાર્ટી, એના વિશે મિત્રો આ બેન બોલી રહ્યા છે કે અત્યારે ચૌદ વર્ષ પહેલાં મિત્રો હાઇકોર્ટ અમે માનતા હતા અને મિત્રો મીડિયાવાળાને પણ માનતા હતા, પરંતુ મિત્રો ભારત આજે મિત્રો ભારતની અંદર ભાજપ સરકાર આવી એના પછી મિત્રો અત્યારે અમે કોઈ ગુજરાત ગુજરાતની અંદર મિત્રો હાઇકોર્ટને પણ નથી માનતા કે નથી અમે કોઈ મીડિયાવાળાને માનતા, એવું મિત્રો આ બેન કહી રહ્યા છે. તો દર્શક મિત્રો, વિડીયો પરથી મિત્રો તમને શું લાગે છે કે અત્યારે મિત્રો બેનની વાત સાચી છે કે ખોટી, એ મિત્રો કોમેન્ટની અંદર જણાવતા જજો.